ફાઇનલી ગાઈઝ, અમારા ધનનુંમાં થોડી મોડિફિકેશન થાય, હોટલ ખોલવાની હોય છે. તો તમે જોઈ શકો છો ગાઈઝ, હવે તો આપણે જઈ રહ્યા છે હોટલે. ગાઈઝ, કમેન્ટ કરજો ગાઈઝ, આપણી ધનનુંમાં લાઇટ કેવી લાગે. હેલો ફેમિલી, જય શ્રી રામ, જય મેડીમાં. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો ફાઇનલી ગાઈઝ, તમે જોઈ શકો સવાર સવારમાં આપણી બાઇકને લઈને નીકળી પડે છે આપણો હોટલની તરફ, કેમ કે તમને ખબર જ હશે ગાઈઝ કે આપણો સવાર સવારમાં વહેલા હોટલ ખોલવાની હોય છે. તો તમે જોઈ શકો છો ગાઈઝ, હવે તો આપણે જઈ રહ્યા છે હોટલે. ખબર નહીં ગાઈઝ તમને અવાજ આવતો હોય કે નહીં આવતો હોય, કેમ કે રૂમાલ પહેર્યું છે અને ભાઈ એના ઉપર ટોપી બધી છે, એટલે ગાઈઝ મને ખ્યાલ નથી અવાજ આવે છે કે નહીં. તો ગાઈઝ, આપણે ચાલો હોટલે જઈને તમને મળીએ. ચેનલ પર ના તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરતા રહેજો. તો ફાઇનલી ગાઈઝ, આપણે તો આવી ગયા છે આપણી હોટલે. તમે ચેક કરી શકો છો ગાઈઝ, સવાર સવારમાં ઠંડી એક નંબર હોય છે ગાઈઝ. ગાઈઝ, આપણે આવી ગયા છે આપણી હોટલે અને પહેલાં હોટલને એવું ખોલી નાખીએ. અરે રે, ભૂલ પડત બોલો. ચલો ગાઈઝ, પહેલાં હોટલ ખોલી દઈએ આપણે. ઠંડી તો ગાઈઝ જબરી હોય છે હો યાર, તમારી ખબર નહીં, મને વાય છે હો. હવે તમે તો જો હજી જોતા હો અને અમે તો સવાર સવારમાં જો ઠરી રહ્યા છીએ. કિસ્મતનું તારું તો ખુલ્યું ગયું જો. હા, કિસ્મત ક્યાં તારા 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 તારા. આ કિસ્મત તારી નહીં ખોલો, બેસથી ખોલવું પડે. તો ફાઇનલી ગાઈઝ, તમે જોઈ શકો સવાર સવારમાં આપણે તો ચા ઉકાળવા મૂકી દીધી છે અને હવે સામાન બધો એ કાઢી નાખ્યો છે. અને ગાઈઝ, તમે જોઈ શકો છો આમાં બી સામાન નહીં, એક ખાલી જગત છે, જગત કાઢવાનું છે. જગ કાઢી લીધો છે, હવે આને અંદર મૂકી દેવાનું છે અને પછી આ બી અંદર મેલી દેવાનું છે. એ હે, આપણે તો ચા બનાવવાનું છે. ચલો, ગરમા ગરમ ચાય, ગરમા ગરમ ચાય, રગડાવાળી ચાય. ચલો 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 ભાઈ, ચલો ભાઈ, ચલો ભાઈ, ચલો ભાઈ, ચલો ભાઈ, ચલો ભાઈ, ચાય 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 ચાય, ખમા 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 ખમા.
ये सब क्या देखना पड़ रहा है?
ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો મારા અંકિતભાઈ બી આવી ગયા છે. આ તો પપ્પાએ સવાર સવારમાં અંકિતભાઈ બે વાર ફોન કરે કે ફટાફટ ઉઠીને આવો, નકર અંકિતભાઈ ને 9-10 વાગ્યા દો એટલા માટે તમે જો અંકિતભાઈ આવી ગયા છે. પછી હવે ગાઈસ આપણે જઈએ ઘરે. ફાઇનલી ગાઈસ, અમે અંકિતભાઈ આવી ગયા છે. અમારે તો ઠંડી વાત નહીં સવારમાં, તમારે ઠંડી વાત?
ના હોય ને તમારી તમારે જેકેટ એવું
પપ્પા આવતી ફોન કર્યા નહીં તમે આજે? તેમાં ગાડી આટલી વહેલી આવી છે, નકર ગાડી આમ.
એક દાડો ઊંઘવા દેવું પડે તારે.
અને માસી તો
બોલે.
ચા પી લેજે, ચા પી લેજે.
માથું ચડી બોલો અંકિતને તો બાબા.
આ રકલામી કોને જોઈ?
તૂટેલી જ હતી, આપણે અંદરથી કાઢી જ ખરા, હમણાં તમે નતા છો જોઈ જતા
મેં નહીં જોયું.
હિંમત બહાર કાઢ્યા જો આ વેરાયેલી જો.
હું કેમ જોયું? કાઢી છે તારું.
ના, આ ખાઈ ખાવ તો આટલી હું બાકી ના મેલું કોઈ દાડ ખાવું ને તો કોઈને સુરાગ ના મેલું કોઈ દાડ, હું ખબર પડે એવું ના કરું, સબૂત ના મેલું.
સબૂત ના મેલું.
હું ખાઉં ને તો અમારા અંકિત મેલે ને, અમારા અંકિત ખાય ને તો સબૂત મેલે.
ખાઈ પાર મેલ દઉં.
બોલો.
હું પાર મેલ દઉં નહીં.
હા, હું તો પાર મેલ દઉં બધું.
કોકનો ખબર પડે ખાધી.
આપણે કોકને ખબર પડવા દેતા જ નહીં. ખાધું કેવું પાછી હતી તમને કપમાં આલું કા?
બાકી બીજા ફોને તો જ્ઞાતા હોવો જોઈએ. હા, ફોન શું થયું હગું આજે સવાર સવારમાં?
એટલે વાટકી ધોઈ.
રોજ માણસ વહેલો આવે, એક દાડો ઊંઘવા દે થોડી.
સાચી વાત છે. લે લે અંકિત ચા, તું ચા પી, બોલ બોલ ના કરતે હવારે ઠંડી નો બાબા. ચલો ભાઈ, આપણો બી ચા પીએ.
એ લઈ જાઓ ને કચરો.
ના, એ લાખો સગા હું કચરો બધું.
એ કોથળીમાં નથી લાગતો. બારે.
ચલો ભાઈ, આપણો બી ચા પીએ. હવે એકલા એકલા અંકિત લગાડી દીધું છે. આય હાય આય હાય હાય, ચા ને હરીજો મોઢામાં મારતો
હાય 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 હાય, શું
ઠંડીને મોઢામાં ચા ને હરીજો. બોલો બાપા કે
અરે
ના.
ઇજ્જતનો કચરો કર્યો.
એમાંનો ઇજ્જત. આપણે તો આ ચા પીએ.
બધા ભારી કે નહીં ભારી?
ચા પહેલી વાર મારી જિંદગીમાં પહેલી વાર ચા મારી. વાંચકો ખીલ્લી હો કે જો ઊભી જ છે, બે ના જાય. કાઢો કાઢો કે છે ભાવ તાર. હવે આપણે ચા પીને પછી જઈએ ઘરે. બધું ઘરે ખાવા જતા ને ફટાફટ આવી ગયા હતા, કેમ કે સામાન ને એવું લેવાનું હતું. સામાન વાળો ભાઈ આવ્યો તો.
ખાવાનું ને નાસ્તો લે.
હા, હસતો.
નાસ્તો. નાસ્તો કરવાનો તો
અલે સામાન વાળો એમ કહું, હું હોભળે પેલા હું બોલ્યો
ઘરે ખાવા જતો હતો.
એવું નહીં કીધું.
નહીં પીતો.
ઘરે નાવા ગયો તો બોલ. અરે ના નીકળ્યું તેવું બોલ. શરત શરત બોલ, લગાવી શરત તારા જોઈ જો તો સંભળાવું.
ના, સરસ નહીં લગાવ.
હું એવું બોલ્યો કે ઘરે નાવા જતા અને સામાન વાળાનો ફોન આવ્યો તે ફટાફટ આપણે યાર ઉપર. હવે આપણે હવે ગાય જોઈ જ લઈએ આપણે શું બોલ્યા ખૂન નહીં. ગાય હવે તો આપણે જઈએ છે ઘરે જમવા. મમ્મી પપ્પાને બધું આવી ગયો ખાઈ બાઈ, તમે જોઈ શકો છો.
અરે 20 રૂપિયા મળ્યા, 20 રૂપિયા મળ્યા, 20 રૂપિયા મળ્યા, રૂપિયા મળ્યા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તું હા તો મેં પૈસા કાઢતો ખબર એ આવી.
20 રૂપિયા મળે ગાય અમારા અંકિત તો બોલો. એ આપણે તો નભો. ચલો ગાય, હવે ઘરે જઈને તમને મળીએ. જમવા જઈએ છે ગાઈસ. ત્યાં ઠંડી વાય ગાય, જબરી હોય. અંકિત દહ મારા હો ને ભાઈ.
कोई तरीका है भीख मांगने का?
તે મેલે કોક ના હોય બચેરા પણ ગાય એ વાત મળ્યા તો કોણ હાલવા જવું ને કોક લઈ નાખ્યા કે 20 રૂપિયા કે મારા મારા હોટલે આવે ના દેવાના જીના હોય ના કેવું ભાઈ.
કોઈ નહીં આલવાના.
કોઈ નહીં આલા સોની મોની જીના હોય પૈસા પાછા હાલ દેવાના.
આ તો મળેલા પૈસા મૂકી દેવા પડે.
હારું એડો કઈ જાવ ઓટો જમનો, આ સોરી, ઘરે જઈને તમને મળીએ. એટલે ગાઈસ, હવે તો આપણે ઘરે પહોંચવા આવી ગયા છે. અમારા અંકિતભાઈ કે કશું નહીં કહેતા, આપણે કહીએ છીએ બીજું બધું તો. હવે જઈએ જાય, ચલો ઘરે બરે જઈને આપણે જન્નો તો સ્ટાર્ટ થઈ અને હેડવા મંડીએ ઘરે પહોંચવા આવ્યા. અરે રસ્તો ખબર ખબર આવે ફોન તો
इस सज्जन को क्या तकलीफ है भाई?
તો ફાઇનલી ગાઈસ, આપણે તો ઘેર આવ્યા હતા અને મમ્મી ખીચડી ઓરા ખીચડી બનાવો,
હા, ના, મારો કામ કરનારો જતો રે, બધા બાયરીએ જતી રહી.
ખીચડી બનાવે એમ.
હા, લગનમાં જઈ.
તો ફાઇનલી ગાઈસ, તો મમ્મી ખીચડી બનાવવાનું તૈયાર કરી રહી છે. હા,
બાઈન બાઈન નામ મેલે તો કાઢી કાઢવાનું.
કશું નહીં લે. ચો મેલો ચપ્પલ? કૂતરો લઈ ગયો.
કાનો?
મારો
પપ્પાનો ચપ્પલ તો છે
લે.
કે લે કે લે.
પણ મી હાલ વારી તાન તો મી ચંપલ લીધોય નહીં, એને એમ જ કહું તાન.
ચંપલ ગયો છો
તારે પહેરો જ નહીં ને ભાઈ.
નથી બંધ ગયો.
તો ફાઇનલ એના પપ્પાનો ચપ્પલ મળતો નહીં. હમણાં તે હતા હમણાં આઈને તરત કાઢે તો આવી જ કૂતરો પુતરો ખેંચી ના જાય.
કૂતરો જ નાખે છે.
ના ખાઈ એવું જ નહીં.
મને તો એવું જ લાગે પેલા બે.
ચલો ગાઈસ, હવે આપણે તો જઈએ. પપ્પાને તો ચપ્પલ મળતો નહીં ગાઈસ, મોટા મોટ કરી છે. હવે તો જઈએ ગાઈસ આપણે ને આપણે જવાનું છે હોટલે ગાઈસ. હમણાં અંકિતભાઈ એકલા જ છે હોટલે. આ તો મમ્મી પપ્પાને હોટલ નહીં આવ્યો કે ઘરે બધું કામકાજ, સોરી, લાઈટ ચાલુ બંધ કરવાની, ઘરે બધું કામકાજ પોકાય એટલા માટે ઘરે કામકાજ કરવાનું બધું. ચલો ગાઈસ, હવે આપણે તો જઈએ હવે.
હા, અને હંતાર ના દીધો હોય.
પણ હું ના હંતારું ભાઈ, હું ના હંતારું.
તી એ તું હંતા દે તો રવા દે ને હવે ખાલી ખોટો
ના હંતારું કદી.
હંતા દીધો તી.
મારા છોકરાનું તો ના જ વસ્તુ હંતારું.
હા, મારો હંતા દે ને તારા છોકરાઓ ના હંતા ને. લેડા, અમે તો જઈએ. હોતા હતા ને તમે ચપ્પલ બરોબર. અમે જઈએ હોટલે. એ આવું હોય તમારે પાણીનો બાટલો. હા, પાણીનો બાટલો વગાડ વગાડ પેલું the touching ગીત. પપ્પાને ચપ્પલ ખોવાઈ ગયો અને કને આપણો બાટલો જોજો, મોટો બાટલો લઈ ગયો એટલે ચાલો ફ્રીઝરમાં પડ્યો ગાઈસ. પીચ કે ચલો ગાઈસ, આપણે તો જઈએ હવે હોટલે. મળી ગયો? <laughs> ના મળ્યો. ચપ્પલ એક વાર પહેરજો.
એ પહેરી હવે બોલો નક્કી.
ફાઇનલી ગાઈસ, આપણી ધનુ લઈને જઈ રહ્યા છે ગાઈસ. હવે આપણો હોટલે ગાઈસ. આ તો ગાઈસ આપણો હોટલ તમે જોઈ શકો છો, ધીમા ધીમા જઈ રહ્યા છે. કેમ ગાઈસ ખાબડ ખીબડ તમને બધા એવું કે હું ફોન વિડીયો ફાસમ ફાસ rickshaw ચલાવું. તમારા ભાઈ ધીમા ધીમા rickshaw ચલાવે. રિક્ષાનો બી અમારા ધનુનો બી ગાઈસ આપણે ધ્યાન રાખીએ છીએ હો. જો ગાઈસ, ધનુ એવો કે છે આપણી. જો ભાઈ, આ ધીમા ધીમા rickshaw નહીં જતી. હવે આટલી કૂદો તો ખરો ને યાર, બમ હોય તો યાર શું થાય યાર. ચલો ગાઈસ, હવે તમને હોટેલે જઈને આપણે મળીએ. ચેનલ પર નવા તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરતા રહેજો ગાઈસ. હોટેલે જઈને તમને મળીએ ગાઈસ. ફાઇનલી ગાઈસ, અમારા ધનુમાં થોડી મોડિફિકેશન થાય. હા, કાઢ નાખી અંકિત, આ તવા લગાવવાની કા? તો ફાઇનલ આપણે ધનુમાં તો કઈ છે ને લાઇટ લગાવીએ છીએ, લાઇટ આપણી ધનનું જગમગ ને એટલા માટે એકદમ પેલા તારા જેવી જગમગ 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 આપણી ધનુની મોડિફિકેશન. અંકિત બધા એલઈડી કાપી રહ્યા છે. આપણે ધનુમાં મોડિફિકેશન કરવા માટે થોડી થોડી લાઇટો લગાવીએ છીએ અંદર પાછળ ગાય ને અંકિતભાઈ કાપી બને સ્ટીલ વાળી ને વાહ પેલી. તો ગાઈસ, તમે જોઈ શકો છો મેલે નહીં જો ગાઈસ. હા,
કાતરે નીકળી ગઈ.
ચો ને હજી કાતા એમ તમને નીકળી જઈ.
બપોરે જ નીકળી.
હું કાપતો હતો?
દૂધ જ કાપતો તો, બીજું કોઈ કાપતું નહીં. તાર જેવું તો આવડતું નહીં, ખબર હે.
તમાર જેવું નહીં આવે. અમે તારે એવું જ થાય. એ એલઈડી પર આવો. બટકાઈ નહીં જતી.
નહીં બસ.
દબાવ.
હમ.
લાઈટ બંધ થઈ ગઈ માથે માથે. તો ફાઇનલ ગાઈઝ, હમણાં અંકિતભાઈ તો મોડિફિકેશન કરતા હતા. ચલો ગાઈઝ, હવે લાગી જાય, તમને બતાવી કે આપણી રિક્ષામાં કેવી લાગે છે. તો ફાઇનલી ગાઈઝ, તમે જોઈ શકો છો આપણી રિક્ષામાં એકદમ મસ્ત લાઇટ લગાવી દી. તમે જોઈ શકો છો કેવી લાગે છે ગાઈઝ. કમેન્ટ કરજો ગાઈઝ, આપણી ધન્નુમાં લાઇટ કેવી લાગે છે. જુઓ ગાઈઝ, મસ્ત અજવાળું વાળો નહીં યાર, એકદમ મસ્તી. તો ફાઇનલી ગાઈઝ, આપણું મસ્તી મજાની એકદમ મસ્તી આપણી ધન્નુમાં લાઇટ લગાવી દઈએ. તમે જોઈ શકો છો ગાઈઝ, આ હા શું ચકવા મંડી ગાઈઝ આપણી ધન્નુ. તમને આખું એક લુક બતાવો ગાઈઝ, તમે એક બે સેકન્ડ શોર્ટ ચેક કરો આપણી ધન્નુ ના ગાઈઝ. તો ફાઇનલી ગાઈઝ, આપણે તો બધું કમ્પ્લીટ કરી નાખ્યું. તમે જોઈ શકો છો ગલ્લો બોલો એકદમ મસ્તી અંદર બાટલો બાટલો બધું સેટ કરી દીધું છે. તો ગાઈઝ, હવે આપણે ઘરે જમવા લાગે, થાક જબરો લાગે છે, બધું કામકાજ કરી કરીને બિયાર બધું સામાન વામાન આપણે કામકાજ કમ્પ્લીટ કરી દીધું છે. અને ફાઇનલ ગાઈઝ, હવે તમને ઘરે મળીએ. ચેનલ પર આ તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી નાખજો. ચલો ગાઈઝ, હવે આપણે ઘરે જઈએ. તો ફાઇનલી ગાઈઝ, આજ તો આપણી ફેમિલી ખાવા બે જઈએ. તમે જોઈ શકો છો ગાઈઝ, હું તો અહીં બે જાઉં,
તારી જગ્યાએ આગળ.
અહીં બે જાઉં. ચલો ગાઈઝ, આપણે બધા જમી લઈએ. તમે જોઈ શકો છો આજે શું જમવા મને લાવજો, આ બાજુ બતાવજો.
ઓરું ઓરું સર.
હા હા,
ફુલેવા ડે.
લઈ લે રેસા. ઓહો ના કા મારે રહો જતો રહે બધો.
મારો દીવો.
લે ખાઓ તમે દાજી ના ખાઓ. ચલો ગાઈઝ, આપણે ટીવી ચાલુ કરીએ. તો ગાઈઝ, અમારા પપ્પા બી જમવા બે ગયા છે, અમારા મમ્મી બે ગયા છે, અમારા અંકિતભાઈ બે ગયા છે, આપણે બે ગયા હતા. હવે તમારે જીતીએ જમવા બે જઈએ. જીતે શું બનાવ્યું?
ફુલેવાનું બેઠો.
શાક ને ખીચડી બાજરીનો રોટલો.
તો ગાઈસ, અમારા દાદી બી જમવા બેસી ગયા અને અમે બેસી ગયા ગાઈસ. જમીન બહેન પછી તમને મળીએ ગાઈસ. અમારા અંકિતભાઈ રહો રહો આપ્યો છે. ચલો ગાઈસ, આપણે જમી લઈએ અને ફોન બંધ
મિક્સ લેવું પડે.
ચલો ગાઈસ, આપણો ફોન બંધ ચાર્જ મૂકીએ. પછી જમીન જમવા બેસી ગયા છે. હવે ટીવી જોશું, એટલે ટીવી બી જોઈને પછી તમને. તો ફાઇનલી ગાઈસ, આપણે તો કઈ બ્લોગમાં ચેનલ પર ના તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી નાખજો. મળીએ ગાઈસ નવો બ્લોગ, નવો દિવસ. Thank for watching, bye bye.